જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં ગટરો ઉભરાવાથી વાઘેલા સમાજના લોકો ત્રાહિમામ. જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં ઘણા સમયથી ગટરો ઉભરાવવાનો સિલસિલો યથાવત છે. પાલિકા તંત્રને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. જેને લઈ વાઘેલા સમાજના રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગટર ઉભરાવવાની સમસ્યાનું નિરાકરણ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. નગરને મીઠા પાણીનો પ્રશ્ન, ગટરો ઉભરાવાના પ્રશ્ન, સાફ સફાઈનો પ્રશ્ન સહિતની સમસ્યાઓ ઘણા સમયથી હોવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી હાલતું નથી. જંબુસર નગરના ગામવાડી વિસ્તારમાં જ્યાં વાઘેલા સમાજના રહીશો વસવાટ કરે છે, જ્યાં વખતો વખત ગટરો ઉભરાઈ જવાના અને ખડકીમાં ગટરના ગંદા પાણી રેલાતા હોય ખૂબ જ દુર્ગંધ મારે છે. જેને લઈ રહીશો હેરાન પરેશાન છે. ગામવાડીમાં જે સમસ્યા છે તે અંગે અગાઉથી નગરપાલિકા તંત્રને ગટરો સાફ કરવા જાણ કરી હતી, પરંતુ આજરોજ સવારે ગટરો ઉભરાતા હેરાન પરેશાન થઈ ગયા હતા. ગટરો ઉભરાતી હોય અગાઉ પણ નગરપાલિકામાં પણ રજૂઆતો કરેલી હોય તેમ છતાં આ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ફક્ત ઠાલા વચનો જ આપવામાં આવતા હોય રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને રોષ જોવા મળી રહ્યો છે. વહેલી તકે ગટર સમસ્યાનો ઉકેલ આવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે. ઇમરાન મરચા, પાલેજ.
સિલ્કીએ મારો છોકરો રોજ કમ્પ્લેન નોંધાવા જાય તો ત્યાંથી લોકો આવતા નહીં ને બહાના દેખાડે છે ને કે કાદવના માણસો અલગ, ગટરના માણસો અલગ, એવું બધું બહાના બતાવે ને છોકરો કેટલા ધક્કા ખાય.
કારે કારે અરજીઓ આપી હતી?
હા, હવે એટલે રોજ જ નોંધાવા જાય પણ પેલો કે ખાવા ગયો, એના માણસ અલગ, કાદવ કરનારા માણસ બીજા છે, આવું બધું બહાના બતાવે.
કેટલા મહિનાથી આ પ્રોબ્લેમ છે?
આ તો બે મહિનાથી, આખો એપ્રિલ મહિનો ગયો ને આ મહિના પંદર દાડા, દોઢ મહિનાથી આવું જ છે. અમે રોજ ગટર સાફ કરીને બધું કામ ચલાવીએ છીએ.
હમ
આવે હોય બે વર્ષથી ગટર ઉભરાય, કોઈ લેતું નહીં કાર્યવાહી. બધા મેમોર આવીને જોઈને હરિયો મળીને ચાલ્યા કરે.
તમારું નામ
સના સોમા.
અને કયા ઇલાકામાં રહો છો?
જંબુસર ગામવાડી, બાથુજીનું મંદિર.
ગામવાડી. કેટલા સમયથી છે આ ગટરનું પાણી ઉભરાય છે?
બે ત્રણ ચાર મહિના થયા ઉભરાતા, પણ હાથ કરતા નથી.
એવું? તો તમે નગરપાલિકામાં કઈ રજૂઆત?
અરજી આપેલી છે.
અરજી આપેલી?
પણ હરિયા માઇન ચાલ્યા કરે.
હરિયા માર્યા પછી
બ- ચાલ્યા કરે, થઈ જશે થઈ, કુંડો સાફ કરતા જ નથી.
હમ.
ચાલો છે ગામવાડીમાં વર્ષોથી ગટરો પાણી એટલું ઉભરાય છે. અમારી ઘરની અંદર અઢાર પહે પાણી હરખું બી નહીં આવતું, નળની અંદર હોય પહે પાણી જ નહીં આવતું, ગટર એટલી ઉભરાય છે. એમને કહી દેવું ભાઈ, અમારા નાના છોકરા હોય બીમાર પડી ગયા, આપણે એમને શું કરીએ? આપણે ને ભાઈ વોટ લેવા તો વોટ આપીએ.
તમે જંબુસર નગરપાલિકામાં કેટલી અરજી આપી?
અમે ચાર અરજી આવી, ચારથી પાંચ છ અરજી આવી.
ગયા હતા તઈ?
ગયા હતા ને.
હા.